હાલો.
તો ભાઈ આપનો મેસેજ વાંચો, પ્રશ્ન કયો એટલે બીજાને ખબર પડે.
હા.
આમ તો મેં અગાઉ ઓડિયોમાં એનું ધ્યાન દોરેલું છે. બોલો, શું પ્રશ્ન છે?
હા, એક જમીન, હા, જૂની શરતની જમીન છે.
તમારી જમીન જૂની શરતની નથી એમ નો કયો.
એટલે સાત સાત બારમાં 7/12માં જૂની શરતની લખેલી છે અને નોંધ ના મંજૂર થઈ 1957 થી 77માં.
હમ હમ ઈ નવી શરતવાળી જમીન હોય, જુઓ મેં અગાઉ કીધેલું છે, અવેડિયાની જમીન હોય, રહેમ રાહે કોઈ પણ જમીન મળેલી હોય, બારખલીની જમીન હોય,
હા. હા. હા.
દિવેલિયું હોય, વિનોબા ભાવે વાળું, આવા પ્રકારની જમીનો અને બીજી 6 પટ 12 પટ ભરીને આપવામાં આવેલી જમીનો હોય, જે મૂળ રાજાશાહીથી ખેડૂતને આપવામાં આવેલી ન હોય.
હા. હમ.
ખાસ કરીને હું કોઈ જ્ઞાતિના ઉલ્લેખ નથી કરતો, પણ ખાસ કરીને રાજાશાહી વખતમાં પટેલોને એટલે ખેડૂતોને જમીન આપવામાં આવેલી.
હા.
જોકે બધી જગ્યાએ પટેલો જ હોય એવું જરૂરી નહોતા, પણ મેજોરિટી એ હતા. તમને ખબર હશે, એકબીજા રાજાઓ એકબીજા ગામના પટેલોને એકબીજી જગ્યાએ લઈ જતા હતા અને ત્યાં જઈને ગામ તોરણ બંધાવતા હતા.
હા.
એટલે એ વખતે જે ખેડૂતો હતા, પછી એમાં ઘણી બધી જ્ઞાતિઓ હતી, એ જમીનો જ માત્ર જૂની શરતની ગણાય.
હમ.
ત્યાર પછી રહેમ રાહે આપવામાં આવેલી જમીન હોય આઝાદી પછીની, આવી જમીનો જે નવી શરતની ગણાય.
હમ.
ભૂલથી જૂની શરત લખાઈ ગયું હોય, જેવું તમારા કેસમાં બન્યું છે, આવા તો અનેક કિસ્સા મને ધ્યાનમાં આવેલા છે કે જે નવી શરતની હોય અને જૂની શરતમાં ફેરવવાની રહી ગઈ હોય અને જૂની શરત થઈ ગઈ હોય.
હા.
ઘણી વખત અમુક માણસો હોશિયાર હોય, એમ કલાકાર કહેવાય એને, એવા આર્ટિસ્ટોએ અધિકારીઓને મનાવી લીધા હોય.
હા.
કોમ્પ્યુટરમાં ઓલો બેઠો હોય ને ન્યાજીને ઘણા કારીગર મને ધ્યાનમાં આવ્યા છે.
હમ.
આ બધા કારીગર કહેવાય, સમજ્યા?
હા.
આવા કારીગરો જઈને સુધારો કરાઈ આવ્યા હોય, ક્યાંક ભૂલથી થઈ ગયું હોય અને જૂની શરતમાંથી નવી શરત થઈ ગઈ હોય.
હા.
અમારા જ ગામમાં એક ભાઈ હતા, બુડાણિયું હતું, અધિકારી હતો, અંદર જઈને કઢાઈ આવ્યો બુડાણિયું 7 નંબરમાંથી, પણ એની જન્મ કુંડલીમાંથી થોડું બુડાણિયું નીકળે.
હમ.
એની જન્મ કુંડલીમાં અંદર તો બુડાણિયું લખેલું હોય જ, બહારથી દેખાતું કઢાવી નાખે.
હા.
પછી અધિકારીને નો ધ્યાનમાં આવે, વેચાણ થઈ જાય, એ ભાઈ તો છૂટી જાય, બીજાના ગળામાં આવી જાય.
હા.
એવું તમારા કિસ્સામાં થયું છે કે ગળામાં આવી ગયું, નામ ટ્રાન્સફર થઈ જાય એકાદ વખત, એવું બને.
હા.
પછી કોઈક મારા જેવો અધિકારી હોય, ખણખો દ્યો, સમજ્યા?
હા. હમ.
એ બે જૂની નોંધું વાંચે પૂરેપૂરી, કારણ કે આપણે વાંચે નોંધ તો જોડીએ જ છીએ.
હા.
નોંધ વાંચે એટલે ધ્યાનમાં આવે કે આ નવી શરતની છે, એટલે શરત કરે રદ, એન્ટ્રી કરે રદ. રદ કરે એટલું જ નહીં, શ્રી સરકાર પણ થઈ શકે જો કેસ ચલાવે તો. તમારા કેસમાં શું થયું હવે તમે કયો?
અત્યારે અપીલ નથી કરી.
નોંધ ના મંજૂર થઈ કે શ્રી સરકાર થઈ ગયું?
હા, નો ના મંજૂર થઈ ખાલી.
હવે નોંધ ના મંજૂર થઈ, અપીલમાં ન જતા કે શ્રી સરકાર થઈ જશે. અપીલમાં જતા જ નહીં.
હા.
આપણી ભૂલ હોય ને ત્યારે રહેમ રહે મૂંગું થઈને બેસી જવાય.
હા.
જો ઉપર જાશો તો ધબોય નમઃ શ્રી સરકાર.
તો હવે આ હા. હા. હમ.
આવી જમીન લેવી હું કામ જોઈ ભઈલા? નોંધ હરકી વંચાવો ને. ઘણા એડવોકેટ છે, ક્યાં એડવોકેટ ઓછા છે?
હા.
ખેડૂતો જમીન લે, પૈસા ખર્ચે જમીનના કરોડો રૂપિયા ખર્ચે, પણ એડવોકેટને 2000 રૂપિયા 5000 રૂપિયા ન આપે. હું એડવોકેટની વકાલત નથી કરતો, હું તો ઘણીવાર એડવોકેટને ગમતું નહીં હોય તમારા સારા કામ કરી દઉં છું, પણ તમને સલાહ આપું છું કે એડવોકેટ પાસે ચેક કરાવો ભઈલા. ગામે ગામ એડવોકેટ લોટોપ છે.
હા.
જમીન લેતા પેલા કોઈ પાસે ચેક કરાવી હતી?
ચેક કરાવી હતી, હા, એડવોકેટ પાસે જ કરાવી હતી.
તો એને ન કીધું તમને આ ન લેવાય એમ?
એને જ કીધું લેવાય એમ, દસ્તાવેજ થઈ જાય.
લેવાય એમ કીધું.
હા.
દસ્તાવેજ થઈ જાય એવું ન વિચારાય, લેવા પાત્ર છે કે નહીં એમ વિચારાય ભઈલા.
હમ.
તેથી તમને ખબર પડી ગઈ હતી ને આ નવી શરતની છે, જૂની શરતમાં ખોટું લખાઈ ગયું છે એવી કે નહોતી ખબર પડી?
હમ.
સાચું બોલજો, આપણે ક્યાં અધિકારી સામે ઊભા છીએ.
હા હાલે.
ખબર પડી ગઈ હતી ને?
હા, ખબર.
ખબર હતી તો ટોકન પાછું દઈ દેવાય ભઈલા. એવું હું કામ ગળામાં બાંધ્યું છે?
હમ.
ટોકન થી જ ઉકલત ને. હવે કેટલે અટકી હલવાઈ ગયા તમે વિચારો જી.
હમ.
જો જરાક ઘારું પડે ને આંગળી કાપવાની તો આંગળી કાપી નખાય, આંગળી નો કાપી તો પંજો કાપવો પડે, પંજો કાપવાના ટાઈમે જાય ને તો પંજો કાપી નખાય, નકર હળો આગળ બેહે તો આખા ઘૂંટણથી કાપવો પડે, અપાહિજ થઈ જાય.
હા. હમ.
તમારી હાલત એવી થઈ. ખબર હતી ઊંડા ઉતરતા ગયા તમે.
હમ.
બોલો હવે બીજું હું પૂછવું છે? જવાબ તો મેં ઘણો બધો આપી દીધો ને જવાબ ઘણા બધા એટલે આપું છું કે બીજા ખેડૂતોને ખબર પડે કે આવી ભૂલ થતા જ્યાં ખબર પડે ને ત્યાં ઉભા રહી જવાય.
હા.
તમને કાંઈ નહીં કરવાની, શ્રી સરકાર થઈ જાય કઈ કરવા જાહો તો.
આની આગળ પ્રોસેસ કઈ કરવાની? હમ.
હા, નોંધ નામંજૂર થઈ મૂળ વ્યક્તિના નામે જ રહેશે, એટલે જમીન છે ને પૈસા પાછા લઈ લ્યો જેટલા દઈએ એટલા, કારણ કે જમીન તો એના નામે રહેશે, તમારા નામે જિંદગીમાં ચડશે નહીં.
હા. હા. હા.
અને આગળ અપીલમાં કરવા ગયા શરત ભંગ થયો તો મરાઈ જાહો ક્યાંક.
હમ. હા.
અને જો 300% પેનલ્ટી ભરવી તો શરત ભંગનો કેસ હલાવીને રહેમ રાય માગી લ્યો તો જંત્રીના 300% પોહાય તમને?
ન પોહાય.
તો પછી આવી જમીનો હું કામ લ્યો છો? ખેડૂતને અનેક વખત કહું છું કે ભાઈ જમીન લે વેચનો સોદો છે એ જિંદગીમાં જેમ ઘરવાળી ગોતવા જાય ને સોદો હોય ને એના જેવો સોદો છે. ઘરવાળી જોવા જાય તો હો છોકરીઓ જોઉં છો, એના મૂળને જોઈએ છીએ, બાપને પૂછીએ છીએ, કાળી છે ને ધોળી છે ને બોલાવીએ છીએ, તોતડી નથી ને બધું કરીએ છીએ.
હમ. હા, સાચી વાત છે.
તો જમીનમાં બધું બોલાવો ને કે કેવા પ્રકારની જમીન છે, ટ્રાન્સફરેબલ છે, નોન ટ્રાન્સફર, જાણવાની માહિતી બધી આપું છું.
હમ. હા.
ટ્રાન્સફરેબલ, નોન ટ્રાન્સફરેબલ છે. પછી જમીન જે છે એની ઉત્તરોત્તર હકપત્રકો જુઓ, જમીનનું ટાઇટલ ચેક કરો, જમીનનું ક્ષેત્રફળ જુઓ, કમી જાસ્તી પત્રકો જુઓ છો, હે તો એમ બધું જોવું જોઈએ.
હા. હમ.
થાય કાંઈ નહીં, આમાં થવાનો હિસાબ મેં તમને આપી દીધો, બરોબર છે?
હા. હા, બરોબર.
ભલે. અને જુઓ, સાંભળો, આવી ખેડૂતોને અવનવી માહિતી મળે ને ભઈલા, એટલે તો હું આ ગળા ઢળ્યું છું.
ઓકે. હા બોલો. હા બોલો.
3 ચેનલ શરૂ કરી છે મેં, એકની અંદર આ ઓડિયા વિડિયા મૂકો છું.
હા, અમે તમારા બધા વિડીયો જોઈએ.
એ વિડીયો ખાલી જોયા નહીં, ખાલી તમે એક જ ચેનલ જોઈ, એ છે રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન.
હા.
બીજાની અંદર રેવન્યુ માર્ગદર્શક આવે છે, એમાં હું હાથે લખતા બધું શીખવાડું છું. હું હાથે લખું છું ને બોલું છું. એ ચેનલ જોઈ ક્યારેય?
હા, જોઈ જોઈ, એ ભાઈ સબસ્ક્રાઈબ કરેલી છે.
હા, પત્રકો લખું છું. હવે નવી શરૂ કરું છું જેમાં કાયદાના માર્ગદર્શન આપીશ.
હા.
એ છે રમણીકભાઈ કોટડીયા વિડીયો, ખાલી વિડીયો.
હા. હા, ઓકે.
આ સેવા એટલે આપું છું કે તમારી જેમ કોઈ ખેડૂત હલવાય નહીં. જે હલવાઈ જાય તો ઠીક છે, એને પૂરું ન સાંભળ્યું ને પૂરું વાંચ્યું ન હોય એટલે હલવાઈ જાય.
હા.
અને એટલે તો હું મારા સીધા મોબાઈલ નંબર કોઈ નથી આપતો. હું કહીશ કે આ ઓડિયો મારા વાંચતા રહો, ઓડિયોમાં ક્યાં ક્યાંક એક એક આંકડો આવશે, ભેગા કરીને મને ફોન પછી વોટ્સએપ કરજો. હું કામ એને આ કેબીસી મને રમાડવાનો શોખ નથી, પણ પૂરા ઓડિયા સાંભળે એટલા માટે થઈને છે.
હા. હમ.
એ તમને શેમાંથી નંબર મળ્યો મારો?
હા. વિડીયો માંથી નથી.
વિડીયો વાળામાંથી?
વિડીયો એટલે આપણે તમે ઓલી જૂની ચેનલ માંથી આપણે કીધું હતું ને, એમાં લખેલું છે.
એટલે હા, ગોતી લેજો કીધું તી ને.
હા હા
હા, બસ બસ, એટલે એના બાને વાંચ્યા તો સાંભળ્યા તો ખરા. કેટલા સાંભળવા પીડા ત્યારે મળી ગયો તો?
હા.
કયા નંબર માંથી મળ્યો એમ ન બોલતા, કેટલાક વિડીયો સાંભળ્યા ત્યારે મળ્યો?
હમ. મેં 25 જોયા હતા, બધા સાંભળ્યા હતા.
હા, બસ ત્યાં મળી જાય આરામથી. હા, હવે તો એવી રીતે કરવો છે હો સાંભળે ને તઈ મળવો જોઈએ, જેથી કરીને હોય હો સાંભળે મારી મહેનત તો લેખે લાગે.
હા હા.
આમાં કઈ કાઢી નથી લેવાનું.
હા, ના ના.
કોઈને એમ થાય કે હો સંભળાવીને સાહેબને ટીઆરપી વધારવી છે, ભાઈ મારે કાંઈ નથી વધારવું, તો હું મારી પ્રેક્ટિસ કરું ને તો એનાથી અનેક ગણા, હજાર ગણા જાજા પૈસા મળે.
હા. હમ.
પણ ખેડૂતોની સેવા કરવી છે. નો લેસન કરે તો ઓલા સાહેબ માસ્તર કેમ લેસન કરવાના રસ્તા ગોતી કાઢે, એમાં લેસન કરાવવાના રસ્તા ગોઈતા જ મેં આગે ભાઈ આ વાંચો ને અંદરથી નંબર મેળવો એમ.
હા હા, સાચી વાત છે.
તો વાંચશે તો કંઈક નોલેજ તો આવશે, નોલેજ આવશે તો એ નહીં ફસાય, કાં કોઈક બીજા નહીં કહેશે.
હમ.
ભલે ભાઈ, આવજો. હં.
હા. એ.